વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહને રહી રહીને પાણીની સમસ્યા યાદ આવી. સાંભળો ભાજપ પ્રમુખ વિજય શાહે શું કહ્યું.
ત્યારે આપણા માટે સૌથી મહત્વની બાબત એવી છે કે આ વિસ્તારનો સૌથી પ્રાણ પ્રશ્ન એટલે પાણી, અને આ પાણીના પ્રશ્નના સંદર્ભમાં વારંવાર રજૂઆતો થતી રહી છે. મને કહેતા આનંદ થાય છે કે વડોદરા મહાનગરપાલિકાના માધ્યમથી આ સંદર્ભમાં નવો ડીપીઆર બનાવીને, પાણીના નવા સ્ત્રોત શોધીને, પાણીના અત્યારના જે સ્ત્રોત છે એનું સારામાં સારી રીતે ડિસ્ટ્રીબ્યુશન થાય અને લોકોને ઘર સુધી પીવાનું ચોખ્ખું પાણી મળે એની ચિંતા પણ આ ટીમ તરીકે કરી રહ્યા છે. ત્યારે ટીમમાં હવે માન્ય સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોડાયા છે. ગુજરાતનું ગૌરવ કહેવાય એવા અમારા સૌના માર્ગદર્શક માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ જ્યારે સમગ્ર દેશના જળ સંપત્તિ વિભાગના જ્યારે મંત્રીશ્રી બન્યા હોય ત્યારે વડોદરા માટે એમની વિશેષ લાગણી છે અને માટે આ મંચ ઉપરથી હું કહેવા માંગુ છું કે સાહેબે પણ એવી લાગણી વ્યક્ત કરી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.